પોલીસ ખાતામાં ભરતી પ્રક્રિયાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હથિયારી અને રિઝર્વ હથિયારી પીએસઆઈ ભરતી મામલે હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો સામે આવ્યો છે. વર્ષ બે હજાર બાવીસની ભરતી પ્રક્રિયાને પડકારતી વિવિધ પાંચ અરજીઓ ફગાવવામાં આવી છે. ભરતી પરીક્ષા દરમિયાન પૂછાયેલા સવાલો અને જવાબો અંગે અરજી થઈ હતી. મિનિમમ ક્વોલિફાઇંગ માર્ક ચાળીસની જગ્યા પર પાંત્રીસ કરવાની માંગ હતી. એકસો બાસઠ જગ્યાઓ માટે તેત્રીસ હજાર ઉમેદવારોએ આ પરીક્ષા આપી હતી. પ્રથમ રાઉન્ડમાં અગિયારસો નવ્વાણું લોકો સિલેક્ટ થયા. પાસ નહીં થયેલા અને પરીક્ષા આપેલા ઉમેદવારોએ હાઈકોર્ટમાં અરજી કરી હતી. વર્ષ બે હજાર બાવીસની ભરતી પ્રક્રિયામાં હાઈકોર્ટના નિર્ણય બાદ પાસ થયેલા ઉમેદવારોને રાહત અહીંયા મળી છે. હાઈકોર્ટના ચુકાદા બાદ ભરતી પ્રક્રિયાનો માર્ગ ઘણો મોકળો બન્યો છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા જયેશ જોડાયા છે ફોન લાઈન ઉપર. જયેશ, પોલીસ ખાતામાં ભરતી પ્રક્રિયાને લઈને મોટા સમાચાર છે. હથિયારી અને રિઝર્વ હથિયારી પીએસઆઈ ભરતી મામલે હાઈકોર્ટનો જે ચુકાદો સામે આવ્યો છે તેમાં અપડેટ શું?
હેતવી, વર્ષ બે હજાર બાવીસમાં હથિયારી પીએસઆઈ અને રિઝર્વ હથિયારી પીએસઆઈની જે ભરતી પ્રક્રિયા થઈ હતી ને તે પરીક્ષામાં કેટલાક જે પ્રશ્નો હતા તેને લઈ અને ઉમેદવારો છે તેમણે gujarat હાઈકોર્ટમાં અરજી કરી હતી. તેમની મુખ્ય દલીલ છે તે એ હતી કે જે મિનિમમ ક્વોલિફાઈંગ માર્ક છે તે ચાલીસની જગ્યાએ પાંત્રીસ કરવામાં આવે. આ માંગ સાથે એકસો બાસઠ જગ્યાઓ માટે જે તેત્રીસ હજાર ઉમેદવારોએ પરીક્ષા આપી હતી તેમાંથી અગિયારસો ને નવ્વાણું લોકો સિલેક્ટ થયા હતા ને સિલેક્ટ ન થયેલા કેટલાક લોકો છે તેમણે gujarat હાઈકોર્ટમાં અરજી છે તે કરી હતી. ત્યારે gujarat હાઈકોર્ટે આજે તમામ એ પાંચ અરજી છે તે ફગાવી દીધી છે કે જે આ વર્ષ બે હજાર બાવીસની ભરતી પ્રક્રિયાને પડકારતી હતી. હાઈકોર્ટના નિર્ણય બાદ હવે જે ભરતી પ્રક્રિયા છે તે તેની જે અટકેલી પ્રક્રિયા છે તે હવે ફરીથી શરૂ થશે.
જયેશ, આભાર માહિતી બદલ.